પૂર્વ IPS કુલદીપ શર્મા સામે ધરપકડ વોરંટ જારી. ભુજ સેશન કોર્ટે પૂર્વ આઈપીએસ અધિકારી કુલદીપ શર્મા અને અન્ય એક પોલીસ કર્મચારી સામે ધરપકડનો વોરંટ બહાર પાડ્યો છે. આ પગલું કચ્છના ઇભલા શેઠને માર મારવાના 1984ના કેસમાં લેવાયું છે, જેમાં કુલદીપ શર્મા અને તેની સાથે ગયેલા ત્રણ અધિકારીઓ દ્વારા ઇભલા શેઠને માર મારવાની ફરિયાદ નોંધાઈ હતી. ગત ફેબ્રુઆરીમાં કોર્ટે કુલદીપ શર્માને 3 મહિનાની સજા અને રૂપિયા 1000નો દંડ ફટકાર્યો હતો. સજા મળ્યા પછી કુલદીપ શર્માએ ન તો કોર્ટમાં હાજરી આપી કે ન સરેન્ડર થયા. તેથી સેશન કોર્ટે ધરપકડનો વોરંટ જારી કર્યો છે. કોર્ટે તેમને આગાહી આપીને 15 દિવસમાં કોર્ટમાં હાજર થવાનો આદેશ આપ્યો છે. આ પગલા બાદ કચ્છમાં પોલીસ અને ન્યાય મંડળના કાર્ય પર હળવળતાભર્યો પ્રભાવ જોવા મળ્યો છે અને જાહેર જનતાની પણ આ કેસ પર કડી નજર રહી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.